જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય દ્વારકાધીશ. મીતાબેન રસોઈ કુકિંગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ghee. તો ઘરે કેવી રીતે માખણ બનાવવાનું, ghee બનાવવાનું એ આ રેસીપીમાં આપણે કવર કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને અમારો વિડીયો સૌથી પહેલાં મળી શકે. હવે તમને ખબર જ છે કે ઘરનું ghee એટલું હેલ્ધી હોય છે, એમાં કોઈ મિક્સર નથી હોતું. બહારના ghee કરતાં તો 100 ટાઈમ બેટર હોય છે. તો ઓલવેઝ પ્રિફર કરવાનું કે ઘરનું ghee જ ખાવાનું, બહારનું અવોઇડ કરવાનું. તો ghee બનાવવા માટે તમારે ડેઈલી જે દૂધ ગરમ કરો સવારના, તો એની જે સાંજે મલાઈ વધે એ તમારે ડેઈલી બેઝિસ ઉપર સ્ટોર કરવાની છે અને તે ફ્રીઝરમાં રાખવાની છે, જેથી મલાઈ બગડે નહીં. અને જે દિવસે તમારે માખણ બનાવવાનું હોય તેના આગલે દિવસે તમારે મલાઈ કાઢીને એને મેળવી દેવાની છે દહીં અથવા તો છાશ નાખીને. બીજે દિવસે પ્રોપર રીતે જામી જશે, દહીં જેવું થઈ જશે. તો અહીંયા જે તમને દેખાય છે તપેલી, એ દહીં મેરવણ ઓલરેડી જમાવેલું છે, સોરી, માખણ ઓલરેડી જ આગલે દિવસે જમાવેલું છે. તો આ રીતના આપણે એને ચલાવી લેશું અને પછી એને આપણે બ્લેન્ડ કરવાનું છે. તો બ્લેન્ડર તમારે જે લેવાનું છે એ આવું લેવાનું છે. મીન્સ કે તમારા બ્લેન્ડરમાં 2થી 3 જાતની ચકરી આવશે. તો આ જે વ્હાઇટ કલરની જે ચકરી છે એ સ્પેશિયલી માખણ કાઢવા માટેની ચકરી છે. બીજી જે રેગ્યુલર જે ચકરી આવે છે તેનાથી બી માખણ તો નીકળશે જ, બટ છાશ થોડું વધારે માખણ ખાઈ જશે. તો આ જે ચકરી છે વ્હાઇટ કલરની જે તમને દેખાય છે એનાથી પ્રોપર તમારું માખણ નીકળશે. તો હવે આપણે એને પ્રોપર રીતે ચલાવી લેવાનું છે અને એમાં થોડું થોડું પાણી, ઠંડુ પાણી એડ કરતું જવાનું છે. અહીંયા હું થોડા આઈસ ક્યુબ બી એડ કરીશ. તો તમે અહીંયા જોઈ શકો છો કેવી રીતના પ્રોપરલી બ્લેન્ડ થાય છે અને ધીમે ધીમે માખણ છે એ ઉપર આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં 4થી 5 આઈસ ક્યુબ એડ કરેલા છે. આઈસ ક્યુબ એડ કરવાથી ફટાફટ માખણ જે છે એ ઉપર આવી જશે. એટલે તમે બી આઈસ ક્યુબ એડ કરજો અને પાણી એડ કરો તો એકદમ ઠંડુ પાણી એડ કરજો, જેથી માખણ જે છે એ ફટાફટ ઉપર આવી જાય. Wow, it's so satisfying. મને અત્યારે વિડીયોમાં દેખાય છે કે કેટલું મસ્ત માખણ નીકળે છે. જ્યારે આપણે બનાવતા હોય છે ત્યારે એટલું ધ્યાન નથી હોતું જનરલી, પણ તમે અહીં જોઈ શકો છો કેટલું મસ્ત રીતના માખણ બ્લેન્ડ થાય છે. Wow, it's so beautiful, it's so amazing. મને તો મોઢામાં પાણી આવી જાય છે કે માખણ ખાઈ જાઉં. <laughs> અને મને તો માખણ ખૂબ જ ભાવે છે, તો હું તો જ્યારે બી માખણ કાઢું છું ત્યારે અલગથી મારા માટે તો થોડું એક બાઉલ જેટલું કાઢી જ લઉં છું. અને એ માખણ તમને બ્રેડમાં અથવા તો રોટલોમાં અથવા તો રોટલીમાં બી તમે ચોપડીને ખાશો તો એકદમ જ ટેસ્ટી લાગશે તમને.
તો જે રીતના તમે બ્લેન્ડર ફેરવતા જશો એ રીતના માખણ ઉપર આવતું જશે. તો આ પ્રોસેસને થતાં 10થી 15 મિનિટ જેવું તમને થશે. તમારે બબે ત્રણ ત્રણ મિનિટના ગેપે તમારે બ્લેન્ડર બંધ કરી અને પછી ફરી ચાલુ કરવાનું છે. અધરવાઇઝ બ્લેન્ડર છે ગરમ થઈ જશે અને બળી જશે, તો એ ખાસ ધ્યાન રાખજો. તો હવે અહીંયા આપણું માખણ છે એ રેડી થઈ ગયું છે. હવે નીચે જે છાશ રહી ગઈ છે તો આપણે માખણને અલગ કાઢવું પડશે. તો પ્રોપર રીતે હેન્ડવોશ, મને તો હાથેથી માખણ કાઢવું સારું લાગે છે અને મને પોતાને બી ગમે છે અને it's very satisfying process, તમને બી ખૂબ મજા આવશે. તો તમે હાથથી બી કાઢી શકો છો અથવા તો કોઈ ચમચો લઈ અથવા તો એ રીતના કોઈ ચમચો હોય જેનાથી જે છાશ છે એ નીતરી જાય, તો તમે એ રીતે બી કાઢી શકો છો. તમે કોઈ બી રીતે કાઢી શકો છો, બટ મેક શ્યોર કે હાથથી કાઢતા પહેલાં તમે હેન્ડવોશ પ્રોપરલી કર્યા હોય અને પછી આ રીતના તમે જોઈ શકો છો હાથથી કાઢવાનું છે. તો અહીં મેં આ રીતના બધું જ માખણ એક બીજા કોઈ બી તમે વાસણ લઈ લેજો, એમાં કાઢી લેવાનું છે. પ્રોપર રીતે નિતારવાનું છે અને એકદમ જ થોડું થોડું હાથેથી સ્ક્વીઝ કરી એકદમ લાઇટલી સ્ક્વીઝ કરવાનું છે અને તમારે છાશ એમાંથી નિતારી લેવાની છે અને તમારે બીજા વાસણમાં સાઈડમાં રાખી દેવાનું છે. તો આ રીતના આપણે અલગથી માખણ કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. આ પ્યોર એટલે પ્યોર માખણ છે, જે આપણે તમારા ઘરે બાલ ગોપાલ શ્રી કૃષ્ણ હશે એને બી માખણ મિશ્રી ધરાવવામાં આવે છે. તો આ પ્યોર માખણ છે, તમે તમારા બાલ ગોપાલ માટે બી અલગથી કાઢી શકો. તો હું અહીંયા બિલકુલ બી રહેવા નથી દેતી, થોડુંક તો થોડુંક બધું જ કાઢી લઉં છું. હવે આપણે એમને ગેસ ઉપર મૂકી દઈશું ગરમ કરવા. તો તમારે કોઈ આ થોડું વાસણ નાનું છે એટલે મેં વચ્ચે બી ચેન્જ કરેલું છે, તો તમારે મોટું વાસણમાં ગરમ કરવા મૂકવાનું છે અને ગેસની ફ્લેમ જે છે એ એકદમ ધીમી રાખવાની છે અને વચ્ચે વચ્ચે તમારે ધીમે ધીમે એમને ચલાવતા જવાનું છે, નહીંતર એ બેસી જશે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે એમનો કલર ચેન્જ થવા લાગ્યો છે ધીમે ધીમે. આ મેં તપેલીમાં ટ્રાન્સફર કરી લીધું છે, તો એમનો કલર જે છે એ ચેન્જ થવા લાગ્યો છે. તો આ રીતના તમારે ધીમે ધીમે ચલાવતા રહેવાનું છે અને જોતું રહેવાનું છે. મેક શ્યોર કે નીચે બેસી ન જાય, એટલે બબે ત્રણ ત્રણ મિનિટે તમારે આવી રીતના ચલાવતા રહેવાનું છે ઘીને. તો આને પૂરી પ્રોસેસ કરતાં ઓલમોસ્ટ 1થી 1.5 કલાક જેવું થાય છે. ઓફકોર્સ ઘરનું ઘી ખાવું હોય તો થોડી મહેનત તો કરવી પડે ને, હે ને? હેલ્ધી ખાવું હોય તો થોડી મહેનત તો કરવી જ પડે. હા, તો હવે અહીંયા હજી બીજો અડધી કલાક પછી જેવું એનો કલર પાછો ચેન્જ થઈ ગયો છે, યલો થતું જશે અને જે પેલું આપણું છાશ છે એ બળતી જશે. હવે અહીંયા ઓલમોસ્ટ આપણી છાશ અને જે બી પાણી હતું એ બળી ગયું છે, માખણ બી મેલ્ટ થઈ ગયું છે.
તો ઓલમોસ્ટ તમે જોઈ શકો છો, એકદમ ઘટ થઈ ગયું છે આપણું ghee. તો યસ, પર્સન્ટ જેવું અહીંયા થઈ ગયું છે. નાવ ડન, ઓલમોસ્ટની 100% ડન. તમારું બધું જ જે માખણ હતું એ મેલ્ટ થઈ ગયું છે. માખણ મેલ્ટ થઈ જશે બધું એટલે એમાંથી એ ghee બની જશે. અને હવે આપણે એમને ઠંડુ કરવા મૂકી દેવાનું છે. ઠંડુ થઈ જાય પછી કોઈ બી વાસણમાં એમને આ રીતના ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, I mean almost 250થી 300 ગ્રામ જેટલું આ ghee નીકળેલું છે. સો આપણે અહીંયા ડન કરીશું. Thank you so much for the watching, much for the watching, much for the.